આજે તો ગયા ઊંચા કોટડા ને દક્ષે જીપમાં બેહવાની જીદ કરીને ખર્ચો કરાવ્યો. જય શ્રી રામ મિત્રો, આજે છે ભાદરવી એટલે આપણે જવાનું છે ઊંચા કોટડા મેળામાં. પછી તો હું, આશુ ને દક્ષ ત્રણેય નીકળી ગયા ઊંચા કોટડા જવા. આવી ગયા ઊંચા કોટડા ને પછી ચામુંડ માના દર્શન કર્યા. વિડીયો ઉતારવાની મનાઈ હતી ને કે તમને પણ દર્શન કરાવત. અને બધાનું કેવું એવું છે, જે ભાગશાળી હોય એને તે ખાંડિયા ત્રિશુલના દર્શન થાય. અમે તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લો. બજારમાં આવ્યા ને પછી દક્ષાએ લીધા ચશ્મા અને અમે આશુબેને પણ લીધા ચશ્મા. થોડોક એવો ખર્ચો કરીને પછી આવી ગયા મોટો ખર્ચો કરાવવા. બે કે ગમે ઈ કરો, મારે તો જીપમાં બેહવાનું જ છે. અને જીત કરે તો આપણે બેહાડવા તો પડે જ તે ભાઈ. અને ભાઈ જીપમાં ગીત વાગતા મોજે અલગ અલગ આવતી હતી. દરિયાની વીળનું પાણી કાંઠે આવવાની તૈયારીમાં તો એટલું ટ્રાફિક હતું એટલે વાત કરો માં. જીપનું સ્ટેરિંગ તમારા ભાઈના હાથમાં પછી બાકાજી બોલાવવાનું શરૂ કરી દીધું. બધા આગા વી ગયું, પછી કેતા નહીં અડાડી દીધી એમ. હવે થોડીક રાઈડ બાકી રહીને પૈસા તો વસૂલ કરવો જ પડશે. ડ્રાઈવર બદલી નાખીને દક્ષાને આપણી પાસે બેહાડી દીધી. એટલી જીપ પકડીને કોઈ દી જીપમાં બેહવાનું નામ નહીં લે. આશુને દક્ષાને જીપમાં બેહવાની બહુ મજા આવી. રીલ ઉતારવાના ચક્કરમાં દક્ષાના પાણીમાં પગ પલાળી દીધા. પછી તો દક્ષા મારા પર ગુસ્સો થઈ ગઈ.
મજા આયા.
ગમે ત્યાં મેળા જાય તમને તો ખબર છે આપણે રીલ બનાવવાનું ખૂટે ને પેલા આટલી બધી રીલ બનાવી નાખી. પછી આવી ગયા નાસ્તો કરવા. દક્ષાને ખાવાના હતા બટેટા ભૂંગળા, આશુબેનને ખાવાના હતી પાણીપુરી. મેં કીધું નાસ્તો મારે નથી કરવાનો તો બટેટા ભૂંગળા તો વધારે હું ખાઈ ગયો. ખાવા તો પડે જ ને, પૈસા આપણે ખિસ્સામાં ઢીલા કરવાના છે. મેળામાં રખડી રખડીને થઈ પછી ઉપડ્યા ઘરે જવા. હવે તમને સીધા ઘરે જઈને મળવી. આવી ગયા ઘરે ને આશુબેને બનાવી નાખ્યા ભજીયા. દક્ષાના મમ્મી ફોલે છે લસણ. ખાઈને આવી ગયા. હું હાલો બાય બાય. બીજા વ્લોગ માટે સબસ્ક્રાઈબ ને ફોલો કરી લેજો.